જી જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આવ્યા છે મારા ખાસ મોંઘેરા મહેમાન, ઘણા ટાઈમ પછી મારા મામા અને મારા મામી બંને. જુઓ, આ છે મારા મામી, આ છે મારા મામા લાલજીભાઈ રાઠોડ માસ્તર. આ મારા મમ્મી, તમને ખબર જ છે. તું શું કરેશ?
ઇસ્ત્રી જ ને બીજું શું કરે?
આ મારી બેન.
ઈ તો હોય.
અને આ તું ને તમ તો કઈ નહીં ઓળખે.
મને કોઈ ન ઓળખતું.
આના લુગડા છે ને જાડીઓ થઈ જાય ને તે બધા ટૂંકા પડવા માંડ્યા હતા. મારી બેન ઇસ્ત્રી કરી દેજો. મામા હમણાં તમે શું કહેતા હતા?
ફરી બોલો તો.
મેં કીધું એમ દસ હજાર પગાર આપે તોય કરી દે. મેં કીધું મને એસી હજાર આપે તોય ઇસ્ત્રી નથી.
હા, મારા મામી ઇસ્ત્રી નથી કરી દેતા. બોલો, સાચી વાત છે ને મા?
આ પાંચ પીપળે પાંચ પીપળે ઓરાઈ ગયા કે નહીં?
તમારા ભાભીને ચો કાક ત્યાંથી હોય ને?
પાંચ પીપળે થી પેલા રાજ પીપળે થી, પાંચ પીપળે થી નહીં.
હં હા, જો આ દસ હજાર પગાર વાળા મીરાબેન ઇસ્ત્રી કરી દે. મામાની આવી ગયા છે એટલે મારા ભાભી ને ગોપાલભાઈ બધા રસોઈ બનાવે. બતાવું, તે મારા મામાની છોકરી અને ઓલા છે મારી દીદી સંગીતા દીદી. હમું જો હોય ભલે ફોન આવે પછી કમેન્ટમાં. આ સંગીતા દીદી, આ મારા ભાભી. કઈ બોલવું છે તમારે?
તો બહુ સારું.
જય માતાજી બધાને.
તો મારા મામાની આવ્યા છે એના માટે હું બનાવું છું બટેકાના વડા. અમારે અહીં કહીને તો એમ એમ કે એને ગોટા બનાવું છું. અને આ દીદી છે એ મને બેઠા બેઠા શીખવાડે છે કે આમ નહીં આમ હોય. જો કે મને તો રસોઈના રમાય ખબર નથી પડતી, પણ હવે જોઉં કેવા બનાવે ને પછી મારા મામા હું રિવ્યુ આપે. પેલા બટેટા ફોનમાં બેઠી અડધા ખાઈ ગઈ. હવે બનાવું, તમારે ખાવું હોય તો આવી જજો. આવું કરજો ભાઈ. ગોટા બનાવવા માટે પેલા મસાલો તૈયાર કર્યો, ત્યાર પછી હવે આવા ગોળ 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 ગોળિયા વાળવાના, પછી આને હડોયું કરીને એમાં તળવાના. એ હમણાં તમને બતાવું કેમ તળવું જોઈએ. તો જો આ લોટ હડવ્યો છે અને હવે પછી આમાં એક એક લઈને તેલ તો અહીં મુકાઈ જ ગયું છે અહીંયા. ને હવે આ હડોવીને આમાં આમ આમ કરીને આમાં મૂકું, એ બતાવું તમને હમણાં. ખમો ઘડી કપે. જો હું ભજીયા બનાવું છું, ગોટા વડા, અને આખી તવી બગાડું છું, કેમ કે હું પહેલી વાર બનાવું, મને આવડતા નથી. પણ
ભૈયા વડા કે પેલા નામ પડો છે હું બને છે હું.
એ આમ હે ને આને ઘણા ભય ભજીયા કે ઘણા વડા કે, અને આપણે અહીં ગોટા કે. મસ્ત રીતે બનાવું છું, ખાવા આવજો બધા. પછી ટેસ્ટ કરીને મને કહેજો કેવા બનાવ્યા. જો આ બધું બગાડ્યું, આવડતું નથી, પણ હવે બે ગઈ મોટા ઉપાડ. આમાં મેં ઝીણા ઝીણા બનાવ્યો, કાલે નો બનાવી દઉં.
વધી હો સ્પીડ હવે.
હવે હું શીખી ગઈ, તેમ મને શીખવાડ્યો કે ને આ શીખવાડે શું મારે રસોઈયો છે. અને હે ને કોળિયાક બાજુ આમની હોટલ છે, આપણે ધાવડીમાં જઈએ ને ત્યાં ભજીયા ગોટાની ને એવી. શું તમારા હોટલનું નામ છે?
શિવસાગર રેસ્ટોરન્ટ.
હા, શિવસાગર રેસ્ટોરન્ટ. એટલે એવા મસ્ત ટેસ્ટી ટેસ્ટી બનાવે ને નિષ્કલંક મહાદેવ ન્યા.
નિષ્કલંક મહાદેવ.
એટલે મેં અહીંયા બોલાવ્યા એને, અમારી દીદી હે
હમ.
બસ ને.
હમ.
એટલે ન્યાય મુલાકાત કરજો પાછા. અને અહીં કરવી હોય તો અહીં વેવો ડાયરેક્ટ. અને ઘણા પૂછતા હતા મને વ્લોગમાં કે બેન તમે કેટલું ભણો છો? હું ફરી વાર કહું, ત્રીજી ચોથી વાર લગભગ કહેતી હઈશ કે હું આવું ભણતી નથી, મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે. અને અત્યારે નૈમિષારણ્ય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભાવનગર હું જોબ કરું છું બાસ્કેટબોલ કોચ તરીકે. અને હજી કંઈક સવાલ હતો કે બેન તમારું ગામ કયું છે? મારું ગામ ઘોઘા તાલુકાની અંદર ત્રાંબક ગામ છે મારું. હવે હું બનાવું છું, હવે હું બનાવું છું, હવે હું બનાવું છું મમરી.
તમે જવો.
હું કોણ લાવ્યું? પેલા હું મમરી બનાવી લઉં, લોગ ઉતારી લઉં, પછી તું આવ.
લે હે પછી હું હેલો.
તેલ વયું ગયું છે. ઓય હેડોમાં એ. આજા બંદે આજા. તમને ખબર છે ને તો હું કેમ રસોઈ બનાવું છું? આમાં ખરતુંય ન, દારો નાનો છોડે.
બંધ કરી દે. મમ્મી તો ખવાય છે મમ્મી. મેં તમને મમ્મી તો ખવાય.
હા, મમરી ખવાય, ભજીયા ખવાય ને ગોટાય ખવાય, મરસાના ને બધા બનાવ્યા. હું આવજો તમ તારે ખાવા.
કોમેન્ટ આવશે બધા.
હાલો હવે છેલ્લું, હવે નહીં તળવી.
अब साला आम गया.
રેડી જઈ લા. તો મેં ગોટા એકદમ મસ્ત બનાવ્યા હતા, મમરી પણ જોરદાર બનાવી હતી અને બધાએ એટલા મસ્ત રિવ્યૂ આપ્યા ને કે એની વાત જ કરો માં. જો તમારે પણ ક્યારેક ખાવાનું મન થાય તો બિંદાસ આવી જજો ગમે ત્યારે. અને હા, કદાચ જો તમે મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.